ગાંધીનગરના ઇન્દ્રોડા પાર્કમાં મુલાકાતીઓને સિંહની નવી જોડી જોવા મળશે. આજે વનમંત્રીની ઉપસ્થિતિમાં સિંહની જોડીને સહેલાણીઓના પ્રદર્શન માટે ઓપન મોડમાં ખુલ્લી મૂકવામાં આવી છે. આ સાથે જ ઇન્દ્રોડા પાર્કમાં સિંહની સંખ્યા ત્રણ પર પહોંચી છે.
આજે વનમંત્રીની ઉપસ્થિતિમાં સિંહની જોડીને સહેલાણીઓના પ્રદર્શન માટે ઓપન મોડમાં ખુલ્લી મૂકવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા વખત અગાઉ સૂત્રા નામના સિંહના મોત બાદ ઉપરોક્ત વસંત અને સ્વાતિ નામની સિંહની જોડીને જૂનાગઢ સક્કરબાગમાંથી ઇન્દ્રોડા પાર્ક ખાતે લાવવામાં આવી હતી. વસંતની ઉંમર સાડા ત્રણ વર્ષ અને સ્વાતિની ઉંમર ત્રણ વર્ષની છે. ઇન્દ્રોડા પાર્કમાં સૂત્રા અને ગ્રીવા નામની સિંહની જોડી ખંડિત થઈ હતી. આજે સિંહની જોડીને મુલાકાતીઓ માટે ઓપન મોડમાં ખુલ્લી મૂકવામાં આવી છે.
જે ઇન્દ્રોડા પાર્કમાં જે ગીર ફાઉન્ડેશનની આજે આ જગ્યા ઉપર બે સિંહ, એક નર અને એક માદા, બે એક જોડી છે, એને હમણાં રિલીઝ કર્યા છે. જુનાગઢ ઝૂ છે ત્યાંથી એ લઈ આવવામાં આવ્યા છે. એની ઉંમર લગભગ ત્રણ વર્ષ છ મહિના છે. વસંત સિંહ જે છે એનું નામ વસંત છે અને જે બીજા છે એ સ્વાતિ છે, એની ઉંમર ત્રણ વર્ષની છે. આ બંને અહીંયા હમણાં ઇન્દ્રોડા પાર્કમાં આપણે રિલીઝ કર્યા છે. અગાઉ એક સિંહ છે અહીંયા હતા. અત્યારે બીજી ઓક્ટોબરથી આઠ તારીખ આઠમી ઓક્ટોબર સુધી વન્યજીવ સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે બીજા દિવસે ગીર ફાઉન્ડેશન આયોજિત અહીંયા એક સ્કૂલના બાળકો, શિક્ષકોને જાગૃતિ માટે નેચર એજ્યુકેશન જે સાઈડ અહીં ચાલુ હોય છે, એ રીતે આજને દિવસે શિક્ષકો અને વિદ્યાર્થીઓને પણ હમણાં અમે મળવાના છીએ અને આપણે બીજી ઓક્ટોબરથી અલગ અલગ જિલ્લાઓમાં આ વન્યજીવ સપ્તાહની ઉજવણી અત્યારે થઈ રહી છે. એના બીજા જ દિવસે ઇન્દ્રોડા ખાતે જે આજે એક જોડી એશિયાટિક સિંહની જે મૂકવામાં આવી છે, એનાથી આપણા ગાંધીનગર અને આજુબાજુના વિસ્તારમાંથી આ જે ગીર ફાઉન્ડેશન ઇન્દ્રોડા પાર્ક છે ત્યાં અલગ અલગ જે રીતના અહીંયા સિંહ અને દીપડા, ટાઈગર પણ હમણાં આવશે, એ રીતના એ અહીંયા જોઈ શકશે. આજના દિવસે જે બે સિંહ અને એક નર અને એક માદા બે જોડીને અહીં મૂકવામાં આવી છે, એ વસંત અને સ્વાતિ, એને અહીંયા હમણાં જ આપણે એને રિલીઝ કર્યા છે અને હવે લોકો એને જોઈ શકશે, દર્શન કરી શકશે. નવરાત્રિનું પર્વ શરૂ થયું છે આજે, તો નવરાત્રિના દિવસે જ આદ્યશક્તિનું જે વાહન છે એવા સિંહને આજના દિવસે રિલીઝ મૂકવાનો એક અનેરો અવસર છે અને લોકો એના દર્શન કરશે. એ પ્રકારનો આજનો આ કાર્યક્રમ ઇન્દ્રોડા ખાતે કરવામાં આવ્યો.
ગાંધીનગર ઇન્દ્રોડા પાર્કમાં પહેલા વાઘ, સિંહ અને દીપડા જોવા મળતા હતા, પરંતુ હાલમાં ત્રણ દીપડા જ ઓપન મોટ પ્રકારના પિંજરામાં જોવા મળતા હતા. વાઘનું મોત થતાં પાંજરું ખાલી થઈ ગયું છે. સુતરાનું સત્તર વર્ષની ઉંમરે વૃદ્ધત્વ અને બીમારીના કારણે મૃત્યુ થયું હતું, જેને કારણે હાલ ઇન્દ્રોડા પાર્કમાં માત્ર ગ્રીવા નામની સિંહણ જ છે, જેની ઉંમર પણ સોળ વર્ષની આસપાસ છે. સુતરાના મૃત્યુ બાદ ઉપરોક્ત બંને નવી સિંહની જોડી લાવવામાં આવી હતી. જો કે તેને શરૂઆતમાં ક્વોરન્ટાઇન પીરિયડમાં રાખવામાં આવી હતી. સામાન્ય રીતે વીસથી પચીસ દિવસના ક્વોરન્ટાઇન બાદ તેઓને સહેલાણીઓ માટે પાંજરામાં લાવવામાં આવે છે, પરંતુ આ સિંહની જોડી માર્ચ મહિનામાં ઇન્દ્રોડા પાર્કમાં આવ્યા બાદ પણ સહેલાણીઓના પ્રદર્શન માટે ખુલ્લી મૂકવામાં આવી ન હતી. ત્યારે આજે વનમંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં વસંત અને સ્વાતિની જોડીને સહેલાણીઓ માટે ઓપન મોટમાં ખુલ્લી મૂકવામાં આવી છે. Bureau report, B India news.